સુરતની સારોલી પોલીસે No Drugs in Surat City અભિયાન હેઠળ બે ઈસમોને 2.673 કિલોગ્રામ હાઈબ્રીડ ગાંજા સાથે ઝડપી પાડ્યા છે. સુરતની સારોલી પોલીસે No Drugs in Surat City અભિયાન અંતર્ગત બે ઈસમોને 2.613 કિલોગ્રામ હાઈબ્રીડ ગાંજા સાથે ઝડપી પાડ્યા છે. પોલીસે 78.39 લાખથી વધુનો મુદ્દામાલ આરોપીઓ પાસેથી કબજે કર્યો છે. સારોલી પોલીસની ટીમને બાતમી મળી હતી કે તારીખ 23/9/2025ના રોજ 4એક વાગ્યાની આસપાસ મયુદ્દીન અકબરભાઈ ચાવડા અને આબેદ હાજીભાઈ શ્રીમાળી નામના બે ઈસમો પોતાની પાસે રહેલ બેગમાં ગાંજાનો જથ્થો લઈને આવી રહ્યા છે. જેથી પોલીસે કડોદરા ચોકડીથી નિયોલ ચેકપોસ્ટ પાસે તપાસ હાથ ધરી હતી અને મયુદ્દીન અકબરભાઈ ચાવડા અને આબિદ હાજીભાઈ શ્રીમાળી પાસેથી ગાંજાનો જથ્થો કબજે કર્યો હતો. આરોપીઓને ગાંજાનો જથ્થો આપનાર ઇમરાન નામના ઈસમને પોલીસે વોન્ટેડ જાહેર કર્યો છે, જ્યારે ગાંજાનો જથ્થો મંગાવનાર રફીક મહેતરને પણ પોલીસે વોન્ટેડ જાહેર કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે.
સારોલી પોલીસ સ્ટેશન વિસ્તારમાં નિયોલ ચેકપોસ્ટ આવેલી છે, જ્યાંથી બે ઇસમો ગાંજો લઈને પસાર થનાર છે એ પ્રમાણેની બાતમી સારોલી પોલીસ સ્ટેશનને મળેલી. તે સંદર્ભે ત્યાં નાકાબંધી ચાલુ હતી. દરમિયાન જે શકમંદ વર્ણનવાળા ઇસમો આવતા એ લોકોને ચેક કરતા એમની પાસેથી 5 રૂબરૂ લગભગ 2 કિલો અને 600 ગ્રામ ઉપરાંતનો હાઇબ્રિડ ગાંજો મળી આવેલ છે, જેની જે માર્કેટ પ્રાઇસ છે એ અંદાજે 78 લાખ ઉપરાંતની થાય છે. એ સિવાય એમની પાસેથી બે મોબાઈલ અને ત્રણ સિમ કાર્ડ મળી આવેલા છે. એટલે જેથી પોલીસે કાયદેસરની કાર્યવાહી કરી અને આ લોકોની ધરપકડ કરેલ છે. જેઓની જે આ ઈસમો છે એનું નામ છે મયુદ્દીન અને જે બીજો છે એ આબિદ. એ બંને ભાવનગર જિલ્લાના પાલીતાણાના રહેવાસી છે અને આ જે મયુદ્દીન છે એ પોતે એક સાદિક સિલેક્શન કરીને કપડાની દુકાન ધરાવે છે પાલીતાણામાં અને જે આબિદ છે એને એક બેટરીની દુકાન છે. એટલે હાલ પોલીસ મુદ્દામાલ કબજે કરી અને રિમાન્ડ લેવાની પ્રોસેસ હાથ ધરેલ છે.
સર, આ ક્યાંથી લાવતા હતા અને ક્યાં વેચવા જતા હતા?
હા, એ આજે જે મુદ્દામાલ છે એ બોમ્બેથી લાવ્યા હોય એવી હાલ અમને હકીકત જણાવેલ છે અને એમને અહીંયા જ સુરતમાં જ એક ઈસમ છે વસીમ કરીને, એને એ લોકો ડિલિવરી આપવાના હતા એવું હાલ પ્રાથમિક તપાસમાં જણાવેલ છે. આમનો ગુનાહિત ઇતિહાસ હાલ જે તપાસ કરતા કોઈ જણાવેલ આવેલ નથી, પણ વધુ તપાસમાં કંઈ જણાઈ આવશે તો પોલીસ એ પ્રમાણે કાર્યવાહી કરશે.
Bureau report, S24 News, Surat.